નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વલસાડના કપરાડાથી અકસ્માતની ગોઝારી ઘટના સામે આવી છે. કુંભ ઘાટ પર લક્ઝરી બસે પલટી મારી હતી. મોડી રાતે સર્જાયેલી આ દુર્ઘટનામાં બસમાં સવાર 30 મુસાફરો ઘવાયા હતા. ઈજાગ્રસ્તોને સારવાર માટે કપરાડા, ધર્મપુર અને વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. ઘટનાને પગલે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક પોલીસની ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી હતી. નવેમ્બર અડધે સુધી પહોંચવા આવ્યો, પરંતુ હજુ સુધી ઠંડીની શરૂઆત થઈ નથી. પહાડી વિસ્તારોમાં હિમવર્ષા શરૂ ગઈ છે. ટૂંક સમયમાં મેદાની પ્રદેશોમાં હિમવર્ષાને કારણે તાપમાન ઘટશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં આજે સૂકું વાતાવરણ રહેશે. ત્યારે રાજ્યમાં ઠંડીને લઈને અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 22 ડિસેમ્બર પછી રાજ્યમાં કડકડતી ઠંડીનો વર્તારો શરૂ થશે. 27 ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં ન્યૂનતમ તાપમાન 8થી 10 ડિગ્રી રહેશે. અંબાલાલ પટેલે આ વખતે શિયાળામાં ઠંડી 25થી 30 વર્ષનો રેકોર્ડ તોડશે તેવી ખતરનાક આગાહી કરી છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે માર્ચ અને એપ્રિલમાં માવઠાની આગાહી કરી છે, જેની અસર ફેબ્રુઆરી સુધી રહેશે. અમદાવાદના એસજી હાઈવે પર આવેલી ખ્યાતિ હોસ્પિટલ દ્વારા થોડા દિવસ પહેલા કડીના બોરીસણા ગામમાં હેલ્થ ચેકઅપ કર્યું હતું અને ત્યારબાદ દર્દીઓને સારવાર અર્થે હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં બે દર્દીના મોત નીપજતા ગ્રામજનો દ્વારા હોસ્પિટલમાં તોડફોડ કરવામાં આવી છે. ગામના સરપંચના કહેવા અનુસાર હોસ્પિટલે પરિવારની જાણ બહાર દર્દીઓની એન્જિયોગ્રાફી કરી હતી અને સ્ટેન્ડ મૂક્યા હતા, જેના કારણે બે લોકોના મોત નીપજ્યા છે. બનાવને પગલે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. સમગ્ર ઘટના અંગે જાણવા મળતી વિગતો અનુસાર કડીના બોરીસણા ગામમાં અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ દ્વારા તાજેતરમાં હેલ્થ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો. ચેકઅપ દરમિયાન કેટલાક દર્દીના નામ લખી ગયા હતા અને સારવાર અર્થે હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં પરિવારની જાણ બહાર એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હોવાનું અને તેના કારણે બે દર્દીના મોત નીપજ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ગુજરાતનો કચ્છ જિલ્લો તેની સુંદરતા અને સાંસ્કૃતિક ધરોહર માટે ફેમસ છે. અહીં દર વર્ષે કચ્છ રણોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેનો પ્રારંભ 11 નવેમ્બરથી થઈ ગયો છે. આ રણોત્સવ 15 માર્ચ 2025 સુધી ચાલશે. કચ્છ તેના સફેદ રણ માટે પ્રખ્યાત છે. આ રણની નેચરલ બ્યુટી યુનિક છે. અહીંયા દૂર દૂર સુધી ફેલાયેલી સફેદી પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. ખાસ કરીને સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે અહીંનો નજારો જોવા લાયક હોય છે. આ સાથે જ સફેદ રણમાં ઊંટની સવારી કરવી અહીંના પ્રમુખ આકર્ષણમાંનું એક છે. કચ્છમાં રણોત્સવ સિવાય તમે અનેક સ્થળે ફરી શકો છો, જેમાં માતાનો મઢ, વિજય વિલાસ પેલેસ, લખપતનો કિલ્લો, હમીરસર તળાવ, કોટેશ્વર મહાદેવ મંદિર, નારાયણ સરોવર, કચ્છ મ્યુઝિયમ, આયના મહેલ, ભુજિયો ડુંગર, કાળો ડુંગર તેમજ માંડવીનો રમણીય દરિયા કિનારો શ્રેષ્ઠ ફરવાલાયક સ્થળો છે. ગરવા ગિરનારની લીલી પરિક્રમા શરૂ ગઈ છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા માટે ઉમટી પડ્યા છે. આ સમયે અનેક લોકો સાથે પ્લાસ્ટિકની થેલીમાં વસ્તુઓ ભરીને સાથે રાખે છે. લોકો પેકેટમાં લઈ ગયેલા નાસ્તાને પણ જંગલમાં ફેંકી દે છે. ગિરનાર લીલી પરિક્રમા દરમિયાન પ્લાસ્ટિકના વપરાશને અટકાવવા એન્ટી પ્લાસ્ટિક સ્ક્વોડની 11 ટીમ કાર્યરત કરવામાં આવી છે. એન્ટી પ્લાસ્ટિક સ્ક્વોડની 11 ટીમ પૈકી 4 ટીમ પરિક્રમા રૂટ પર પ્લાસ્ટિકનો વપરાશ અટકાવવા માટે કાર્યરત કરાઈ છે, જેમાં ઇટવા ગેટ, જાંબુડી ગેટ, પાટવડ, રામનાથ દાતાર, ગિરનાર જૂની અને સીડી નવી સીડી ખાતે યાત્રિકોનો સામાન ચેક કરવામાં આવી રહ્યો છે. ગિરનાર લીલી પરિક્રમામાં પધારતા ભાવિકો માટે પીવાના પાણીની સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે. લીલી પરિક્રમા રૂટ પર યાત્રિકો માટે ક્લોરિનેટેડ પીવાના પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ગિરનાર લીલી પરિક્રમા રૂટ પર 22 પીવાના પાણીના પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. પીવાના પાણીની વ્યવસ્થા માટે 45 ટાંકીઓ ગોઠવવામાં આવી છે. સુરતના નાનપુરા વિસ્તારમાં બાળકીને ઉપાડીને અપહરણનો પ્રયાસ કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપીને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી, તેમજ પોલીસ તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. આરોપીને પોક્સોના કેસમાં 20 વર્ષની સજા થઈ છે અને હાલમાં તે 10 દિવસના પેરોલ રજા પર બહાર આવ્યો હતો. સુરતના નાનપુરા વિસ્તારમાં 10નવેમ્બર, 2024ના રોજ રાત્રિના સમયે માતા સાથે 5 વર્ષની બાળકી સૂતી હતી, ત્યારે રાત્રિના 12:15થી લઈને 1 વાગ્યાના સમયગાળા દરમિયાન સફેદ શર્ટ અને બ્લેક પેન્ટ પહેરેલો અજાણ્યો ઈસમ ત્યાં આવ્યો હતો. ઘરમાં પ્રવેશી 5 વર્ષીય બાળકીને ઉપાડીને ભાગ્યો હતો. આ દરમિયાન યુવકને ઠોકર વાગતા તે અને બાળકી નીચે પટકાયા હતા. બાળકીએ રડવાનું ચાલુ કરતા તેનું મોઢું દબાવી અડપલા પણ કર્યા હતા. દરમિયાન ત્યાં લોકો જાગી જતા તે બાળકીને મૂકીને ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનામાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. આ મામલે અઠવા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. વર્ષ 1955થી યોજાતો સોમનાથનો પારંપરિક કાર્તિકી પૂર્ણિમા મેળો આ વર્ષે તારીખ 11નવેમ્બર, 2024થી 15નવેમ્બર, 2024 સુધી યોજાયો છે. તારીખ 11 નવેમ્બરના રોજ માનનીય જિલ્લા કલેક્ટર ડીડી જાડેજાના શુભ હસ્તે અને ટ્રસ્ટના ટ્રસ્ટી જે ડી પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની બમ્પર આવક થઈ હતી. આશરે 1 લાખથી પણ વધુ કટ્ટાની આવક થતા યાર્ડ ડુંગળીની ઉભરાઈ આવ્યું હતું. હરાજી દરમિયાન ખેડૂતોને 20 કિગ્રાના 500થી 1000 રૂપિયા સુધીના બજાર ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે. માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ જણાવ્યું હતું કે માર્કેટિંગ યાર્ડમાં રાજસ્થાન, કર્ણાટક, મધ્યપ્રદેશ સહિત અનેક રાજ્યના વેપારીઓ ડુંગળીની ખરીદી માટે આવેલ છે, તેમજ ડુંગળીની પુષ્કળ આવક થઈ છે. ઉમરેઠના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પૂજારી દ્વારા સ્થાનિક યુવતી પર બળાત્કાર ગુજારી સગર્ભા બનાવવાના કેસમાં ઉમરેઠ પોલીસ દ્વારા પીડિતાનું નિવેદન લીધા બાદ પૂજારીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી કાંતિ વાઘેલાની ઉમરેઠ પોલીસે ધરપકડ કરી છે. ઉમરેઠ પોલીસ દ્વારા આરોપીના ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવશે. પીડિતા પર બળાત્કાર ગુજારવાને કારણે પીડિતા સગર્ભા થઈ હતી. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. હવે જાહેર સભાઓ, રેલીઓની, સંમેલનોની સમાપ્તિ થઈ ગઈ છે, જ્યારે કે ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરી શકશે. સોમવારે સાંજે 5 વાગ્યા સુધીમાં બંને મુખ્ય પાર્ટીઓ અને અપક્ષ ઉમેદવારોએ એડીચોટીનું જોર લગાવી દીધું છે, ત્યારે હવે આ ત્રિપાખિયા જંગમાં કોનું પલડું ભારે છે તેવું કહેવું અઘરું છે. ત્રણેય વચ્ચે ખરાખરીનો જંગ છે, ત્યારે કમળ અને ગુલાબની લડાઈમાં બેટ બાજી મારે તો નવાઈ નહીં. અમદાવાદના બોપલમાં માઇકા કોલેજના વિદ્યાર્થીની સામાન્ય વાતમાં છરીના ઘા ઝીંકીને કરપીણ હત્યા કરવામાં આવી છે. આ બનાવની વિગતો એવી છે કે બોપલ નજીક આવેલ માઇકા કોલેજનો વિદ્યાર્થી ગઈકાલે રાતે કોલેજમાં ઇન્ટરવ્યુ હોવાથી શૂટ સીવડાવવા માટે બોપલ ગયો હતો. શૂટ સીવડાવી પરત ફરી રહ્યો હતો ત્યારે કારમાં જઈ રહેલ વ્યક્તિ સાથે ટર્નિંગને લઈ તકરાર થઈ હતી. આ બાબતને લઈને કારમાં સવાર વ્યક્તિએ માયકાના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈન ઉપર છરીના ઘા ઝીંકીને કરપીણ હત્યા કરી નાખી હતી. હત્યા કરીને હત્યારાઓ ફરાર થઈ ગયા હતા. પોલીસે એફએસએલની મદદ લઈને ઘટના સ્થળેથી સેમ્પલ લેવામાં આવ્યા છે. બોપલ ફાયર સ્ટેશન નજીક વિદ્યાર્થીની થયેલી હત્યા અંગે બોપલ પોલીસે સીસીટીવીના આધારે હત્યારાઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. માયકાનો મૃતક વિદ્યાર્થી મૂળ ઉત્તર પ્રદેશના મેરઠનો રહેવાસી છે, જેનું નામ પ્રિયાંશુ જૈન હોવાનું તપાસમાં સામે આવ્યું છે.